પણ શરમ રાખવામાં આવશે નહીં. રેન્જ આઈજી પ્રેમવીરસિંહના તાબા હેઠળ આવતા 5 જિલ્લામાં અધિકારીઓ સાથે પરામર્શ કરવામાં આવશે. બીજા અધિકારી કરતા પોતાની અલગ શૈલીને લઈને Gujarat માં તેઓ જાણીતા બન્યા છે. દક્ષિણ ગુજરાતના રેન્જ આઈજી તરીકે છેલ્લા ઘણા સમયથી ચાર્જમાં વાતો ચાલતી હતી. તેની જગ્યા પર અમદાવાદમાં રેન્જ આઈજી તરીકે ફરજ બજાવતા નવનિયુક્ત થયેલા પ્રેમવીરસિંહને દક્ષિણ ગુજરાતના રેન્જ આઈજી તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને આજે સવારે 11:30 વાગ્યા પછી તેમને વિધિવત ચાર્જ લઈ લીધો હતો અને દક્ષિણ ગુજરાતના કાયદો વ્યવસ્થા જાળવણી સાથે ગ્રામીણ પ્રજાને સમસ્યાનો ઉકેલ મેળવવાનો પણ પ્રયત્નો હાથ ધરવામાં આવશે અને આગામી સમયમાં તેમની કાર્યશૈલી કારણે તેમના તાબા હેઠળ આવતા તમામ પોલીસ સ્ટેશન અધિકારીઓના ક્લાસ લેવામાં આવશે, જેથી કરીને ગ્રામીણ પ્રજાને તટસ્થ અને નિષ્ઠાવાન ન્યાય આપવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
Surat રેન્જ આઈજી તરીકે મેં પદભાર સંભાળ્યું છે અને જે Surat રેન્જના જે પાંચેય જિલ્લાઓ છે, આ પાંચેય જિલ્લાઓમાં ગુનેગારી અંકુશ હેઠળ રહે અને ગુનેગારોમાં એક કંટ્રોલ રહે એના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવશે. રેન્જ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા ની દ્રષ્ટિએ શાંતિ જળવાઈ રહે તેના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવશે. જે આ રેન્જ છે, આ આંતરરાજ્યીય સરહદ ધરાવતા વિસ્તાર છે, એટલે આ વિસ્તારોમાંથી જે પ્રોહિબિશનની ગતિવિધિઓ થાય છે એ ગતિવિધિઓ નિયંત્રણ હેઠળ રહે અને એ આધારથી એને ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. એને ઉપર નિયંત્રણ લેવામાં આવશે અને જે ગુનેગાર છે અને અસામાજિક તત્વો છે એને ઉપર કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે સામાન્ય નાગરિકો છે એ લોકો શાંતિ અનુભવે એના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવશે.
બનાસકાંઠા લોકસભામાં ચૂંટણીનો જંગ જામ્યો.